મુંબઈ આતંકવાદી હુમલાના માસ્ટરમાઇન્ડ આરોપી tahawwur રાણાને અમેરિકાથી ભારત મોકલાયો. વર્ષ બે હજાર આઠના મુંબઈ આતંકવાદી હુમલાના મુંબઈ ટેરર અટેક્સ માસ્ટરમાઇન્ડના આરોપી tahawwur રાણાને tahawwur rana અમેરિકાથી ખાસ વિમાનમાં ભારત ઇન્ડિયા મોકલવામાં આવ્યો છે અને તે આવતીકાલે વહેલી સવારે ભારત આવી પહોંચે તેવી શક્યતા છે. તેની સાથે અમેરિકન ઇન્ટેલિજન્સ અને ઇન્વેસ્ટિગેશન અધિકારીઓની ખાસ ટીમ પણ આવી રહી છે. અમેરિકાની us કોર્ટની ભલામણોને અનુરૂપ દિલ્હી અને મુંબઈની બે જેલોમાં ઉચ્ચ સુરક્ષાની વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. ટોચના સરકારી સૂત્રોના જણાવ્યા મુજબ રાણાને પૂછપરછ અને તપાસ માટે નેશનલ ઇન્વેસ્ટિગેશન એજન્સી ની કસ્ટડીમાં રાખવામાં આવશે. એનઆઈએ અને ગૃહ મંત્રાલયના વરિષ્ઠ અધિકારીઓની સાથે રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર અજીત ડોભાલ દ્વારા પ્રત્યાર્પણ એક્સ્ટ્રેડિશન ઓપરેશન પર દેખરેખ રાખવામાં આવી રહી છે તેમ સૂત્રોએ ઉમેર્યું હતું. પાકિસ્તાની મૂળના કેનેડિયન બિઝનેસમેન rana આતંકી સંગઠન લશ્કર એ તૈયબાનો લેટ સક્રિય ઓપરેટિવ હોવાનું જાણવા મળે છે. તેણે ડેવિડ કોલમેન હેડલી ડેવિડ કોલમેન હેડલી ઉર્ફે દાઉદ ગિલાની માટે મુસાફરીના દસ્તાવેજો બનાવવામાં મુખ્ય ભૂમિકા ભજવી હતી, જે એક પાકિસ્તાની અમેરિકન છે, જેણે મુંબઈમાં છવ્વીસ ભાગ્યા અગિયારના આતંકવાદી હુમલાના ટાર્ગેટની રેકી કરી હતી. બાદમાં આ સ્થળો પર લશ્કર એ તૈયબાના આતંકવાદીઓએ પાકિસ્તાનની ઇન્ટર સર્વિસીસ ઇન્ટેલિજન્સના ઇસી સપોર્ટથી હુમલો કર્યો હતો. રાણાએ અગિયારમી એકવીસ નવેમ્બર બે હજાર આઠ દરમિયાન વાયા દુબઈ મુંબઈ આવ્યો હતો અને પવઈની હોટલ રેનેસામાં રોકાયો હતો અને હુમલાની તૈયારીમાં મદદ કરી હતી. આ પછી છવ્વીસ નવેમ્બરના રોજ આતંકવાદીઓએ કરેલા હુમલામાં એકસો સિત્તેરમી વધુ લોકોના મોત નીપજ્યાં હતા. અત્યાર સુધી આ જીવલેણ હુમલા માટે દોષિત લશ્કર એ તૈયબાનો માત્ર એક આતંકવાદી અજમલ કસાબ છે, જેને પોલીસે જીવતો પકડ્યો હતો. ભારતે જૂન બે હજાર વીસમાં રાણાની કામચલાઉ ધરપકડની ઔપચારિક વિનંતી કરી.